જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્તો લોક સાહિત્યકાર આઝાદ અને અત્યારે તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો મારા પરમ મિત્ર બીજલભાઈ અહીંયા બેઠા છે. સાથે એમ કહેવાય કે એમના સુપુત્રી એવા ખુશીબેન અહીંયા બેઠા છે. કેમ છો બેન?
મજામાં આવો.
દોસ્તો, હવે તમને એમ થશે કે બાપ અને દીકરી બંને અહીંયા સાથે બેઠા છે, પરંતુ હું એમ કહું કે બીજલભાઈ જે છે એક ગરવા ગાયક છે મારા વાલા. ખૂબ સરળ એમનું જીવન છે, નિખાલસ માણસ છે, પણ એમ કહેવાય કે બાપ કરતા હવાઈ બેટી છે. હા, એમના દીકરી બા એવું સરસ મજાનું ગાય છે મારા વાલા. આપણે એમને સાંભળવાના છે. આપણે એમને એકવાર સાંભળશું તો આપણને એમ થશે કે ભાઈ ભાઈ, અને ખરેખર એમનો જે કંઠ છે, પરમાત્માએ જે એમને કળા આપી છે એ આપણે માણવાની છે દોસ્તો, બરાબર છે? તો ખુશીબેનને આપણે ઘણા બધા આગળ સાંભળવાના છે અને મેં એમને સાંભળ્યા અને ત્યારબાદ મને પણ ઘણો બધો આનંદ થયો અને એમનું જે ગીત મેં સાંભળ્યું ભાઈ, કજરા મોહબ્બત વાલા, એ જે ગીત છે ને ખુશીબેન, ત્યાંથી આપણે ચાલુ કરો.
મોહબ્બત વાલા,
કેમ કે દોસ્તો બધા ગીતો જે છે બીજલભાઈ, આખે આખા ગીતો ગવડાવવા જશો તો ઘણો બધો સમય જશે, પરંતુ અમુક ગીતો મેં કાલે રાતે સાંભળ્યા, એમાંથી મેં લખીને રાખ્યા છે.
હા હા હા.
એ ગીતોમાં હું જેમ જેમ કહું એ પ્રમાણે તમે ગાતા જજો ખુશીબેન. તો કજરા મોહબ્બત વાલા ત્યાંથી ચાલુ કરો, બાકીના ગીત હું તમને કહીશ. ઓકે, હાલો.
हो कजरा मोहब्बत वाला, अखियों में कैसा डाला, कजरा मोहब्बत वाला, अखियों में कैसा डाला, कजरे ने ले ली मेरी जान, हाय रे मैं तेरे कुर्बान। दुनिया है मेरे पीछे लेकिन मैं तेरे पीछे, दुनिया है मेरे पीछे लेकिन मैं तेरे पीछे, अपना बना ले मेरी जान, हाय रे मैं तेरे कुर्बान। आई हो कहाँ से गोरी, आंखों में प्यार लेके, चढ़ती जवानी की ये पहली बहार लेके,
દિલ્હી શહેર કા સારા મીના બાજાર લેકે,
शहर का सारा मीना बाजार लेके, झुमका बरेली वाला, कानों में कैसा डाला, झुमका बरेली वाला, कानों में कैसा डाला, झुमके ने ले ली मेरी जान, हाय रे मैं तेरे कुर्बान।
આહા,
दुनिया है मेरे पीछे लेकिन मैं तेरे पीछे, दुनिया है मेरे पीछे लेकिन मैं तेरे पीछे, अपना बना ले मेरी जान, हाय रे मैं तेरे कुर्बान।
દોસ્તો, આપણે એમ કહીએ કે ખુશીબેનને સાંભળીએ, સરસ મજાનું ગાઈ રહ્યા છે ત્યારે. બેન, આપણે તમે સરસ મજાનું ગાવ છો, તમારા વિશે બીજલભાઈ તમે શું કહેવા માંગો છો? તમારા દીકરી બા આવું મસ્ત ગાય છે એમના વિશે.
આપણે તો ઉમ્મીદ હોય ને આઝાદભાઈ કે દીકરી જીવનમાં ગાય, ભગવાને એને કંઠ આપ્યો છે, તો ઉમ્મીદ એવી છે કે સહયોગ સપોર્ટ તમારા જેવા કરે તો એમનો કંઠ ભગવાને એને આપ્યો છે તો આગળ વધે એવી આશા રાખીએ.
હા હા, બરાબર. બરાબર. હા હા હા.
અને
દોસ્તો, બીજું હું એમ કહું કે બીજલભાઈ ખૂબ સારું ગાય છે, બહુ સારા એવા મળતાવડા વ્યક્તિ છે અને એમના દીકરીબેન ખુશીબેન જે છે બહુ સારું ગાય છે. આપણે એમને હજુ આગળ પણ સાંભળવા છે. ત્યારે એમના નિવાસસ્થાને હું બેઠો છું, આમને સાંભળવા એ આપણા જીવતરનો લાહવો છે. ત્યારે બીજું ગીત કાલે તમે ગાયું હતું પેલું જી જલમાં મુજા કડલા, એ ગીત એ આપણા દર્શક મિત્રોને સંભળાવો અને તમારી મોજથી, બરાબર? અને તમને જે આવડે એ જ બેસ્ટ એમ માનીને કોઈથી આપણે ડરવાનું નથી. ચલો,
जींजल मामुजा कडला पेटी में रखी जिंजरे, जींजल मामुजा कडला पेटी में रखी जिंजरे, तड़े मुँह से रखी पेरिया तड़े मुके याद कर रे।
વાહ ભાઈ
हालार जी जतन जतन जा सावला वागड़ देश में, हालार जी जतन जतन जा सावला वागड़ देश में। जींजल मामुजा हारला पेटी में रखी जिंजरे, जींजल मामुजा हारला पेटी में रखी जिंजरे, तड़े मुँह से रखी पेरिया तड़े मुके याद कर रे। हालार जी जतन जतन जा सावला वागड़ देश में, हालार जी जतन जतन जा सावला वागड़ देश में। जींजल मामुजा कडला पेटी में रखी जिंजरे, जींजल मामुजा कडला पेटी में रखी जिंजरे, तड़े मुँह से रखी पेरिया तड़े मुके याद कर रे।
વાહ વાહ.
हालार जी जतन जतन जा सावला वागड़ देश में।
દોસ્તો, એવું સરસ મજાનું ગાઈ રહ્યા છે દીકરી બા. દોસ્તો, એવું સરસ મજાનું ગાઈ રહ્યા છે દીકરી બા, બરાબર? હવે હું એટલું કહીશ કે એ નવમા ધોરણમાં ભણો છો ને તમે?
હા,
હજુ નવમા ધોરણમાં ભણે છે, એટલો સરસ મજાનો એમનો સુમધુર કંઠ છે. આપણે સાંભળીએ તો એમ થાય કે ભાઈ સાંભળ્યા જ રાખીએ. તો દોસ્તો, વિનંતી તમને એટલી કરું કે તમારાથી દીકરી બાને જેટલો પણ સપોર્ટ થાય એટલો સપોર્ટ કરતા રહેજો. આપણા બીજલભાઈ છે એ પણ બહુ સારું ગાય છે.
આઝાદભાઈ, વચમાં તમને વાત કહી દઉં કે અમને ઇન્સ્ટાગ્રામ કે અહીંયા નાના નાના પ્રોગ્રામ ઘણા લોકો કીધું, પણ વિશેષ તમારામાં તમે ના હાવારવાનું કારણ કે તમારામાં એ ગુણ છે કે મારી દીકરીનો અવાજ હજારો લાખો માણસ સુધી જશે એવી આશા.
હા હા, બરાબર. હા હા,
નકર સ્ટુડિયોવાળાએ ઘણી વખત ફોન કરીને કીધું કે મારે એમનો આલ્બમ બનાવવું. મેં કીધું ધીરજ રાખો, જ્યાં સુધી અમને બરાબર મોકો નથી મળ્યો ત્યાં સુધી. કાલે તમે આવ્યા એટલે મેં તમને રિક્વેસ્ટ કરી કે આ દીકરીને તમે.
ના ના, મળશે મળશે, એ મોકોય મળશે.
હા
અને આપણે હજુ એક ગીતોની સરવાણી દોસ્તો આગળ આપણે ચલાવીએ છીએ, કેમ કે આખે આખા ગીતો સાંભળવામાં ઘણું બધું લાંબુ થઈ જશે અને આગળની આગળ થોડા થોડા ગીતો આપણે સાંભળીએ. લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, એ ગીત આપણને સંભળાવો.
એ લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગીનો નેણો લાગ્યો ભોળા શિવજી, લાલ જોગીનો નેણો લાગ્યો ભોળા શિવજી, લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગીનો નેણો લાગ્યો ભોળા શિવજી, લાલ જોગીનો નેણો લાગ્યો ભોળા શિવજી.
વાહ વાહ, આહા, વાહ વાહ
કેતા પાર્વતી તમે હોંભળો ભોળા શિવજી, કેતા પાર્વતી તમે હોંભળો ભોળા શિવજી, લાલ જોગીનો નેણો લાગ્યો ભોળા શિવજી, લાલ જોગીનો નેણો લાગ્યો ભોળા શિવજી.
વાહ ભાઈ વાહ. દોસ્તો, આટલી નાનકડી ઉંમરમાં એમ કહેવાય કે કંઠ અને એમની કહેણી અને સાથે જ એમનો વસ્ત્રો પહેર્યા છે ભાઈ, એ ગજબ છે, તમે જોઈ શકો છો. અને પોતે રબારી સમાજમાંથી આવે છે, રબારીના દીકરી છે, એવો એમ કહેવાય કે એમનો જે સંપૂર્ણ પોશાક હોય એની માલિપા સુસજ્જ છે, તમે જોઈ શકો છો. અને બીજલભાઈ ખૂબ સારું ગાય છે, તમારા દીકરી બા ખૂબ આગળ આવશે એ તો હું 100% કહી શકું. અને તમે કચ્છથી છો, બરાબર? આ કચ્છનો એરિયો છે.
હા
બેન છલડે આઈ રૂલાઈ, એ કચ્છનું જ ગીત છે ને? આ બસ એ સંભળાવો.
હા હા
કાલે મેં સાંભળ્યું ત્યારે મને ખૂબ ગમ્યું હતું અને તમારી મોજથી ખરેખર સંભળાવો દર્શક મિત્રોને.
હો છલડે આઈ રૂલાઈ મુકે યાદ સજણ જી આઈ, ટનનનન છલડે આઈ રૂલાઈ મુકે યાદ સજણ જી આઈ, જિંજલ આયલ આયલ જીંજલ જીંજલ મા મુજે અલબેલી મુક છલડે આઈ રૂલાઈ, આયલ મા મુજે અલબેલી મુક છલડે આઈ રૂલાઈ, છલડે આઈ રૂલાઈ મુકે યાદ સજણ જી આઈ, ટનનનન છલડે આઈ રૂલાઈ મુકે યાદ સજણ જી આઈ, જિંજલ આયલ આયલ જિંજલ જિંજલ મા મુજે અલબેલી મુકે છલડે આઈ રૂલાઈ, આયલ મા મુજે અલબેલી મુકે છલડે તે આઈ રૂલાઈ રૂલાઈ.
વાહ વાહ પછી તું અંતરની વાત જાણે છે આઈ, એ ગીત સંભળાવો આપણા દર્શક મિત્રોને.
તું અંતરની વાત જાણે છે આઈ, તુજને માર કેવું પડે નહીં કાંઈ, તુજને મારે કેવું પડે નહીં કાંઈ.
વાહ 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 વાહ
બધી તારી નજરે કિતાબો યુગાડી, નમો મંગલા રૂપ મોગલમાં, નમો મંગલા રૂપ મોગલમાં. મૂક્યો હાથ માથે લીધા વારણા તે, બંધાવ્યા સુના ઘેર મા પારણા તે, બંધાવ્યા સુના ઘેર મા પારણા તે. કહે દાદવાડી લીલી રાખવાડી, નમો મંગલા રૂપ મોગલ માડી, નમો મંગલા રૂપ મોગલમાં.
વાહ ભાઈ વાહ. અને સાહેબો રે ગોવાળિયો.
એ સાહેબો રે ગોવાડિયો રે મારો વાલીડો રે ગોવાડિયો, હું ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી.
રાધાને જોડલી
સાહેબો રે ગોવાડિયો રે મારો
હરિયો રે મારો
વાહ વાહ વાહ.
વાલીડો રે ગોવાડિયો, હું ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી. સાહેબો રે ગોવાડિયો મારો વાલીડો રે ગોવા, એ સાયબો ગોવાડિયો મારો માલધારી ગોવાડિયો, હું ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી. સાહેબો રે ગોવાડિયો મારો માલધારી ગોવા, હે સાયબો ગોવાડિયો મારો માલધારી ગોવાડિયો.
જય હો.
દોસ્તો, એવી સરસ મજાની અહીંયા એમ કહેવાય કે સંગીતની સરવાણી જે છે આપણા ખુશીબેન વહેરાવી રહ્યા છે. ત્યારે હું બીજલભાઈ સાથે પણ વાત કરીશ. બીજલભાઈ, તમે પણ એમ કહેવાય કે ગરવા ગાળાના કલાકાર છો, બરાબર? મારું ફેવરેટ ગીત હવે કયું છે તમારા મોઢેથી સાંભળવું એવું નહીં કહો, તમે સમજી જાઓ તો સારી વાત છે. દિવાળી ફિલ્મની યાદી કરાવો મને, બરાબર છે? એક મિનિટ. ખુશીબેન, તમારા પપ્પા પણ બહુ સારું ગાય છે, તમને સાંભળવું ગમે?
હા,
ક્યાંથી શીખવા મળે તમને બધું? તમે જે ગાઓ પપ્પા પાસેથી.
પપ્પા કંથી જ.
અને તમને કોઈ પણ જગ્યાએ ગાવાનું હોય તમને ઘરેથી છૂટછાટ મળે? ટૂંકમાં પપ્પા તમને શીખવે કે આ આમ ગવે તેમ ગવે, બરાબર ને?
હા,
દોસ્તો, એમ કહેવાય કે એમના દીકરીબાને તૈયાર કરવામાં, એમ કહેવાય કે એમને સારામાં સારી રીતે સંગીતની બધી રાહ ચીંધવામાં એમના ઘરેથી એમના પપ્પા, એમના મોટા બહેન કે એમના મમ્મી વગેરે વગેરે બધા લોકોનો ખૂબ ફાળો છે.
અને ધીમે ધીમે શીખે છે, બરાબર છે. અને એમના દાદીમાં જે છે એ પણ ખૂબ સારું એમ કહેવાય કે એમને કહેતા હોય છે દાદી નાનીમાં, બરાબર છે.
નાની
તો આપણે હું તમને બીજું એમ કહું કે આમ મોટા કલાકાર થવાનું સપનું તો હશે ને તમારું?
બહુ જ.
બરાબર. તમે બહુ સારું ગાઓ છો, આમને આમ મહેનત ચાલુ રાખજો, બરાબર છે. પરમાત્મા તમને ખૂબ જ આગળ લઈ જશે. ત્યારે બીજલભાઈ, તમે મને યાદી કરાવો દિવાળીબેન ફિલ્મની, તમે બહુ સરસ ગાઓ છો અને હવે એમ તમારાથી બેસ્ટ કોઈ ગાય જ નથી શકવાનું એવું સમજીને તમે ગાઓ, ખરેખર અમને આનંદ આવશે.
દુનિયામાં આપણાથી એકથી એક પડે, આપણે માત્ર એમને યાદ કરી શકીએ એમના.
એ બધી વાતો એ હું શું કહેવા માંગુ છું, એટલી ઉર્જાથી તમે અમને આનંદ કરાવો આપણા દર્શક મિત્રોને.
હા હા
બાકી શેર માથે હવા શેર હોય એ કોઈ મોટી વાત નથી, પણ હું તમને જે કહેવા માંગુ છું એ જે દિવાળીબેન ફિલ્મનું, બરાબર?
હા હા. મોર ક્યાં બોલે રે, મોર ક્યાં બોલે રે, હે મારા હૈડા હારો હાર, મારા દલડા લેરા લેર જનાવર જીવતા જાલ્યા રે, મોર ક્યાં બોલે.
વાહ વાહ
કે મારે કમખે બેઠો રે, મોર ક્યાં બોલે, કે મારે ટીલડી બેઠો રે, મોર ક્યાં બોલે, હે મોર ક્યાં બોલે રે, મોર ક્યાં બોલે રે, મારા હૈડા હારો હાર, મારા દલડા લેરા લેર જનાવર જીવતા હાલ્યા રે, મોર ક્યાં બોલે, હે મોર ક્યાં બોલે.
વાહ
દિવાળી બેન ભીલના શબ્દો છે, આપણે માત્ર યાદ કરી શકીએ, એમના જેવું તો આઝાદભાઈ ના ગાઈ શકીએ.
વાહ વાહ, તમે એમની યાદી કરાવી, ખરેખર આનંદ આવ્યો.
હા,
આપણે ખુશીબેનને પાછા સાંભળવા છે. પેલું મારા તે ચિત્તનો એવું છે ને એ
હે મારા તે ચિત્તનો ચોર રે મારો સાવરિયો, મારા તે ચિતડાનો ચોર રે મારો સાવરિયો.
વાહ.
હે વો રાધાને નંદનો કિશોર વો મારો સાવરિયો, મારા તે ચિતડાનો ચોર રે મારો સાવરિયો, મારા તે ચિત્તનો ચોર રે મારો સાવરિયો, મારા તે ચિતડાનો ચોર રે મારો સાવરિયો.
જય હો.
અને હવે દોસ્તો, વિડીયો ઘણો બધો લાંબો થઈ ગયો છે, આપણે બેનને ખૂબ જ સાંભળ્યા. આ વિડીયો બનાવવાનો મારો હેતુ એ હતો, જે જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે એમને ખ્યાલ આવે કે રબારી સમાજના નાનકડા દીકરી બા જે બહુ સારું ગાય છે દોસ્તો, બરાબર છે. આપણે એમને કોઈને કોઈ રીતે આગળ લઈ જવાના છે મારા વાલા. જે જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે એ ખાસ કરી અને ખુશીબેનના આ કળાની નોંધ લેજો.
મારે રૂડીને રંગીલી એક સેજ ક્લિપ ગાવી છે, એમાં એ મને ગમે છે એટલે
હા હા હા, તમારો વારો, હાલો હાલો. હા હા હા, હાલો હાલો.
કે રૂડીને રંગીલી રે વાલા તારી, વાસળી રે લો, વાસલડી મારા મંદિરીએ સંભળાય જો, ઓલી પાણીડાની વાટે રે જીવન જોવા હાલિયા રે લો.
વાહ.
એટલે આ મને બહુ ગમે છે, એટલે આઝાદભાઈ તમને સંભળાયું.
વાહ વાહ વાહ.
દર્શકોને
અને દોસ્તો, અને પેલું એક પાટણ નહીં પણ એક પાટણ શહેરની નાર પદમણી,
હે એક પાટણ શેરની નાર પદામણી, અખ ન જાવતી ડાબી ન જમણી, સુરત જાણે ચંદા પૂનમની, બીચ બજારે જાય બાતીગઢ ચુંદલડી લહેરાય, ઝાંઝરિયું ઝમક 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 થાય. એક વાગડ દેશનો પાકો જુવાનીયો, રંગ જાણે એનો લાલ સાવણીયો, કંઠે ગરજતો જાણે સાવણી સાવજડો વરતાય, નજરોમાં આવી નજરાય, દલડું ધબક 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 થાય, ઝાંઝરિયું ઝમક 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 થાય. એક પાટણ શહેરની નાર પદામણી, હક ન જાવતી ડાબી ન જમણી, સુરત જાણે ચંદા પૂનમ, બીચ બજારે જાય બાતીગઢ ચુંદલડી લહેરાય, ઝાંઝરિયું ચમક ઝમક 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 થાય, દલડું ધબક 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 થાય.
વાહ,
અને કચ્છની ધરતીમાં બેઠા છીએ આપણે ત્યારે, બરાબર? આપણે જે જે દિન લગા મુજા કચ્છ મેં સગા, કચ્છનું એ ગીત જે મને યાદ આવ્યું, તમે કાલે સરસ મજાનું સંભળાવ્યું હતું એટલે મને યાદ છે. એ ગીતની એકાદી બે કડી આપણે દર્શક મિત્રોને સંભળાવો.
ઊંચે અવાજે ગાજે, ઊંચે અવાજે.
હે જે જે દિન લગા મુજા, જે જે દિન લગા મુજા કચ્છ મેં સગા, જે જે દિને લગા મુજા, જે જે દિન લગા મુજા કચ્છ મેં સગા, આવું રે નો માણી જડલ ઢોલ માથે રમા, અરે હાઉ રે નો માણી જડલ ઢોલ માથે રમા રમા, જે જે દિન લગા મુજા, જે જે દિન લગા મુજા કચ્છ મેં સગા, જે જે દિને લગા મુજા કચ્છ મેં સગા, આવું રે નો માણી સૈયર ઢોલ માથે રમા રમા, આવું રે નો માણી સૈયર ઢોલ માથે રમા.
વાહ. લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી,
હે લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગીનો નેણો લાગ્યો ભોળા શિવજી, લાલ જોગીનો નેણો લાગ્યો ભોળા શિવજી, લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગીનો નેણો લાગ્યો ભોળા શિવજી, લાલ જોગીનો નેણો લાગ્યો ભોળા શિવજી.
વાહ.
કેતા પાર્વતી તમે હોબળો ભોળા શિવજી, કેતા પાર્વતી તમે હોબળ ભોળા શિવજી, લાલ જોગીનો નેણો લાગ્યો ભોળા શિવજી, લાલ જોગીનો નેણો લાગ્યો ભોળા શિવજી. લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગીનો નેણો લાગ્યો ભોળા શિવજી, લાલ જોગીનો નેણો લાગ્યો ભોળા શિવજી.
દોસ્તો, એમ કહેવાય કે આપણે ખુશીબેન પાસેથી ઘણું બધું સાંભળ્યું. ખુશીબેન રબારી, બરાબર, એમની સાથે એમના પિતાશ્રી બીજલભાઈ રબારી બેઠા છે. ત્યારે છેલ્લે છેલ્લે આપણે વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે. ખાસ કરી વિડીયો બનાવવાનું કારણ મારું એ હતું કે એ હજી નવમા ધોરણમાં ભણે છે, બરાબર છે, અને એમ કહેવાય કે મધ્યમ પરિવારમાંથી આવે છે. દોસ્તો, આપણાથી થાય એટલી એમણે મદદ મતલબ આપણે એમને પ્રોત્સાહન પૂરું પાડવાનું છે, બરાબર છે, તો એમને સ્ટેજ પૂરું પાડવાનું છે, એના માટે મારો આ વિડીયો બનાવવાનો હેતુ હતો. અને બીજું કે ગામડા ગામની માલિપા પણ આવી સરસ મજાની એમ કહેવાય કે કળા ધરબાઈને પડી છે. આવા કલાધરો, આવા કલારત્નો એમ કહેવાય કે આપણી ધરતીની માલિપા હાલની તારીખમાં છે, તો આપણે એમની નોંધ લઈએ અને રબારી સમાજનું ભવિષ્યનું ગૌરવ છે, ઘરેણું છે, એ પણ આપણે ખાસ નોંધ લઈએ. અને છેલ્લે વિડીયોના અંતે આપણે દોસ્તો, ડાયરામાં ઘણીવાર આપણે સપાખરું સાંભળ્યું છે, પણ બેનના મુખેથી જે પણ એમની કાલી ગેલી ભાષામાં જે એમને આવડે સપાખરું સાંભળવાનું આવડશે?
હાંધા ત્રોડિયા પાંજરા વાળા, હાકડેથી બાગ છૂટ્યા બાગ બોલી ગામડામાં થિયા હાક બાગ, છૂટા સિંહ કાળ જાડ બછૂટા પે નાંગ જાણે, છૂટા આસમાન કેતા ફૂટ્યા જમીન કાદ, જાડા ફાડા તેગ વાળા બલ્લે ગાડા વેર જાગે ભાડ વાળે રંગ ગાળે રંગ તાડે ફૂર, ફોગાડા ઉઠેડા વાડે વાદળાના નોર પાડે, પડે તારી બંદુકારી વાગ્યા રણ તુર, કેકાણા જણખી ઠણી પાખરા ખાણંખી જણંખી જર દા ખાખ ઉઠિયા જોધા રણંગવી સીધા રાખે સુરા કરે માર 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 માર.
હા, વાહ. જાળવાળા તીગવાળા ભ્રલે ગાળા વેરે જાયગા ભાંડવાળા રગ્યા ગાળા રગદાળા પૂર ફોગાળા ઉઠેડા વાહે વાદળા રનોર ફરે ફરે તારી બંદુકારી વાગારણ દૂર કેકાણા જાણાકી ગાડી ઠાણકી પાખરા ગડી. વાહ.
બસ બસ, મને જો હુરાતન ચડી જાય છે તો હમણાં પછી ઉગાડી તરવારે કોઈ હુરા ચડી.
હા, <laughs> સરસ સરસ. બીજલભાઈ, તમારા દીકરી બા ખૂબ સારું ગાય છે મારા વાલા.
હા,
દિવસે ને દિવસે પ્રોત્સાહન આપજો, એમને શીખવતા રહેજો. તો દોસ્તો, વિડીયોને એમ કહેવાય કે છેલ્લે ખુશીબેન, તમે કંઈ કહેવા માંગતા હોય દર્શક મિત્રોને તો બે શબ્દો તમે કહી શકો છો.
હાય મારા વાલા મિત્રો, હું એટલું જ કહેવા માંગુ છું કે મારો આ વિડીયો તમને યુટ્યુબ પર શેર કરશો અને મને એવું લાગે છે કે તમે મને બહુ જ સપોર્ટ કરજો. નમસ્તે, અસ્તુ.
સરસ સરસ. દોસ્તો, એ નાનકડા છે હજુ, બરાબર, નવમા ધોરણમાં ભણે છે.
અને AZAD PANCHHI સદા સર્વદા આઝાદ રહીને ફર્સ્ટ વિડીયો આઝાદભાઈ.
અને હા, અને હું આવ્યો ને, હા,
મેં તમને વાર વાર કહું છું કે કેમ કોઈની જોડે મારી ચેનલ છે છતાં પણ મેં નથી ચડાવ્યો, કેમ કે હું તમારાથી સંતુષ્ટ છું એટલે.
અને બીજું કે અમારા ખુશીબેન રહ્યા ને દોસ્તો, એ ઘરે ઘણું બધું ઘરકામ કરાવવામાં પણ સાથ આપે છે.
મમ્મી પપ્પાને ઘણા બધા ઉપયોગી થાય છે, મોટી બેનનું માને છે, એટલે એ પણ તમારે નોંધ લેવી. અને ખૂબ સારું ભણે છે, શાળામાં સારું એવું ગાય છે, આજુબાજુ નાની મોટી પ્રવૃત્તિ હોય તો પણ તેઓ ગાવા માટે જતા હોય છે અને ખૂબ જ નિખાલસ અને મળતાવડા વ્યક્તિ છે મારા વાલા. નાનકડા એવા દીકરી બા છે, આપણા રબારી સમાજના, આપણા ગુજરાતનું ગૌરવ છે. તો એમને ખૂબ ખૂબ વધાવજો, એમની નોંધ લેજો. તો ફરીને મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી. જય હિન્દ કહી દો એકવાર.
જય હિન્દ, જય ભારત.
સરસ સરસ.